રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે રાપર તાલુકા સંકલિત બાળ વિકાસ યોજના હેઠળની આઈસીડીએસમાં ફરજ બજાવી ગયેલા વર્કર અને ગ્રેજ્યુએટીની રકમ તાલુકા વિકાસ અધિકારી ખોડુબા વાઘેલા અને રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેસરબેન બગડાની ઉપસ્થિતિમાં ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન થયું હતું. આજ રોજ રાપર તાલુકાની શાખામાંથી પોષણ માસ અંતર્ગત સ્વસ્થ બાળક સ્પર્ધાનું આયોજન તાલુકા પ્રમુખ શ્રીમતી કેશરબેન બગડા, તાલુકા વિકાસ અધિકારી ખોડુબા વાઘેલા, કે એ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ઘટક કક્ષાના પોષણને ધ્યાનમાં રાખીને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આપીને તેમનું પ્રોત્સાહિત ઇનામ આપીને સન્માન કરેલ છે. તેમનું દ્રષ્ટાંત આપીને પોષણનું મહત્વ સીડીપીઓ કે એ પ્રજાપતિએ સમજણ આપી હતી. નિવૃત્ત કાર્યકર અને તેડાગર બહેનની શાખામાં ફરજ નિભાવેલ તે અર્થે ગ્રેજ્યુએટીના 12 લાભાર્થીને કુલ 11,17,908 રૂપિયાનું ચેક વિતરણ કરેલ, જેમાં કોઓર્ડિનેટર મગનભાઈ ચૌહાણની કામગીરી સરાહનીય છે. કાર્યક્રમનું સંચાલન પુરીબા વાઘેલાએ કર્યું હતું. ઉપરાંત ભાવનાબેન પ્રજાપતિ, આંકડા મદદનીશ જસવંતભાઈ લેવા, કૈલાશબેન, હંસાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.